જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, મારી ચેનલમાં તમારા બધાનું જ હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના સોમવારથી લેવાતું વ્રત, સોળ સોમવારનું વ્રત. અને આપણે સોળ સોમવારના વ્રતની કથા સાંભળવાના છીએ, જે ચતુર્માસમાં આ શ્રાવણ માસમાં આવે છે. ત્યારે ચતુર્માસનું ફળ દેનાર આ સોળ સોમવાર વ્રત છે. જે ભક્તો ચતુર્માસ રહેવા માંગતા હોય, ચાર માસ સુધી એક ટાઈમ ભોજન ન કરી શકતા હોય, વ્રતનું પાલન ન કરી શકતા હોય, તેઓ આ સોળ સોમવારનું વ્રત કરે તો ચતુર્માસનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે ભગવાન મહાદેવના આ વ્રતનો. સોમવાર કે જે મહાદેવને અત્યંત પ્રિય છે. ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવનો આ સોમવારનું વ્રત કરીને ભગવાન ભોળાનાથના શિવલિંગનું પૂજન કરાય છે. જો નાનકડું આપણી પાસે શિવલિંગ હોય તો તેની પૂજા થાય છે અને નહીંતર શિવાલયમાં જઈને ભગવાન ભોળાનાથના શિવલિંગની પૂજા કરી શકાય છે. જો આ વ્રત કોઈ પણ કરી શકે છે. આ વ્રતના પ્રતાપે મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે, સંતાન સુખ પ્રાપ્ત થાય છે, ધન વૈભવની પ્રાપ્તિ થાય છે, યશ કીર્તિમાન સન્માનની પ્રાપ્તિ થાય છે, જે કાંઈ મનોકામના હોય તે પૂર્ણ થાય છે. કહેવાય છે કે આ વ્રતના પ્રભાવે દેવી પાર્વતીજીને ભગવાન ભોળાનાથ પ્રાપ્ત થયા હતા. એટલા માટે મનગમતો સાથી પ્રાપ્ત કરવા માટે પણ આ વ્રત કરી શકાય છે. સોળ સોમવારના વ્રતના દિવસે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા અને પીળા રંગના ચાર દોરા લેવા. સરખા અંતરે એક એક કરીને ચાર ગાંઠો વાળવી. દર સોમવારે મહાદેવજીનું પૂજન, દર્શન, નામ સ્મરણ કરવું. ભગવાન મહાદેવનું સોમવારના દિવસે જે કાંઈ પણ આપણી પાસે સામગ્રી હોય, જેમ કે ધૂપ, દીપ, નૈવેદ્ય, બીલીપત્ર, વિવિધ ફળ, પાંચ મેવા આદિથી ભગવાનનું પૂજન થાય છે. એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ભોજનમાં સાત્વિકતા રાખવી, એટલે કે લસણ ડુંગળી આદિનો ત્યાગ કરવો. શિવ પાર્વતીની આ કથા સાંભળવી. સાદું સરળ આ વ્રત છે. ભગવાન ભોળાનાથ જલ્દીથી ભક્તો ઉપર પ્રસન્ન થઈ જનારા દેવ છે. માત્ર એક બીલીપત્ર અને એક લોટો જલ ચડાવવાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. પછી ભાવથી પ્રેમથી આપણે પૂજા કરી શકીએ છીએ. જેવી આપણી શક્તિ હોય એ પ્રમાણે આ વ્રત કરવાથી શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસના સોમવારની વ્રત કથા, સોળ સોમવારની વ્રત કથા, સોળ સોમવારની વાર્તા. તો ચાલો મિત્રો, હવે આપણે કથાની શરૂઆત કરીએ છીએ. તો બોલો હર હર મહાદેવ.
શિવ અને પાર્વતી સોગઠા રમવા બેઠા, પરંતુ કોઈ હારતું ન હતું. એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. તેથી શિવજીએ તેને કહ્યું કે બ્રાહ્મણ, તમારે નિર્ણય કરવાનો છે. હારેલાને હાર્યા કહેજો, જીતેલાને જીતેલો. પહેલી વખત સોગઠા નાખ્યા તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા. બીજી વખત પણ તેવું જ કહ્યું. ત્રીજી વખત પણ તેણે એવું જ કહ્યું, કેમ કે તે શિવના કોપથી બચવા માંગતો હતો. પરંતુ પાર્વતી ગુસ્સે થઈ ગયા અને તેમને શ્રાપ આપ્યો કે જા, તને રક્તપિત્તીયો અને કોઢ થશે. જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયા અને પરુ પણ વહેવા લાગ્યું. તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં ગાય મળી. તેને પૂછ્યું કે ક્યાં જાઓ છો તમે? તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને મા પાર્વતીનો કોપ લાગ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે ગાયે કહ્યું કે મારું દુઃખ પણ સાંભળતા જાઓ. મારા આંચળ ફાટું ફાટું થયા છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી, તો એવા કયા પાપ કર્યા છે તેનું નિવારણ પણ પૂછતા આવજો. ત્યારબાદ તેમને ઘોડો મળ્યો. તેણે પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે મારે પીઠ પર મોતીના પલાણ છે, પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી. મેં એવા તે કયા પાપ કર્યા હશે તેનું નિવારણ પણ પૂછતા આવજો. ત્યારબાદ આગળ જતાં તેઓ એક આંબા નીચે આરામ કરવા બેઠા તો આંબો પણ બોલ્યો કે હે બ્રાહ્મણ, મારા સવા શેરના ફળ ખાનારા વ્યક્તિ મોતને શરણે થાય છે, તો તેનું નિવારણ પૂછતા આવજો. જ્યારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે મારા રૂએ રૂએ બળતરા થાય છે, પાણીમાં રહું કે બળતરા પાણીમાં રહું કે બહાર, બળતરા તો ઓછી જ થતી નથી, તો મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજો. શરીરે પરુ નીતરતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈને એક પગ પર ઊભો રહીને તપસ્યા કરવા લાગ્યો. કાંઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જાપ કરવા લાગ્યો. ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈને બોલ્યા કે માંગ માંગ, જે જોઈએ તે આપું. તો બ્રાહ્મણે કહ્યું કે હે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. તો ભગવાને કહ્યું કે જા, તું શ્રદ્ધાપૂર્વક સોમવારનું વ્રત કરજે, તારું દુઃખ દૂર થઈ જશે. બ્રાહ્મણે પૂછ્યું કે વ્રત કેવી રીતે થાય તે જરા મને જણાવો. ત્યારે શિવે જણાવ્યું કે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગાંઠો વાળવી, પીળા પટે દોરો બાંધી મારા દર્શન કરવા અને એક ટાણું કરવું. કારતક માસના શુક્લ પક્ષે સોળ સોમવાર પૂરા થાય એટલે સવાશેર ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને, બીજો ભાગ બાળકોને, ત્રીજો ગાયને, ચોથો કીડીઓના નાગરા પૂરવા.
જો તું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય, ઘોડો, તળાવ, આંબો, મગર વગેરેના દુઃખ વિશે જણાવ્યું અને તેઓના દુઃખનું આ નિવારણ વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું, હે બ્રાહ્મણ, જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી, તેને ધાવતા બાળકને તરછોડ્યા હતા, તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી. તું તેના દૂધથી મારી પૂજા કરજે તો તેનું દુઃખ દૂર થશે. ત્યારબાદ શિવે ઘોડા વિશે જણાવતા કહ્યું, તે ગયા જન્મમાં એક વાણિયો હતો, તેને ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા, તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ છે. તું મારું નામ લઈ તેની પર સવારી કરજે એ તો તેનું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ શિવે આંબાનું દુઃખ નિવારણ કરતા કહ્યું કે ગયા જન્મમાં એક કપટી કંજૂસ હતો, તેને સાચાનું ખોટું અને ખોટાનું સાચું કરી ધન ભેગું કર્યું હતું, તેથી તેની આવી હાલત હતી. તું તેના નીચે ખાડો ખોદીશ તો તને ધનના ઘડા મળશે, તેનાથી તું પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે તો તેના ફળ અમૃત જેવા થઈ જશે. મગર વિશે પણ જણાવ્યું કે તે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો, પણ તેને કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં, તેથી તેના રૂએ રૂએ બળતરા થાય છે. તું બીલીપત્રને તેની આંખોને અડકાડીને તેને પ્રસાદ આપજે તો તેની બળતરા શાંત થઈ જશે. બ્રાહ્મણે પાછા ફરતી વખતે બધાના પાપનું નિવારણ કર્યું. જે રીતે શિવજીએ કહ્યું હતું તેમ જ કર્યું તો તે બધાને તેમાંથી મુક્તિ મળી ગઈ અને શિવજીના કહ્યા પ્રમાણે તેણે સોળ સોમવારનું વ્રત કર્યું તો તેના દુઃખ પણ દૂર થઈ ગયું અને તેની કાયા કંચન જેવી થઈ ગઈ. આ રીતે સોળ સોમવારનું વ્રત કર્યું. એ તો પોતાના ગામના પાદરે આવ્યો. લોકો કહેવા લાગ્યા, ડોશી, ડોશી, તારો દીકરો આવ્યો. ડોશી તો રાજીને રેડ થઈ ગઈ. મોતીના દાણા ડોશી ક્યાંથી લાવે? જારના દાણે દીકરાને વધાવ્યો. તે દિવસે ગામના રાજાની કુંવરીનો સ્વયંવર હતો. છોકરો કહે, મા, હું સ્વયંવરમાં જાઉં. ડોશી કહે, આપણે ગરીબ નિર્ધન લોકો સ્વયંવર જોતા શું વળે? છોકરો કહે, ના મા, હું તો જવાનો. છોકરો રાજગઢમાં જઈને એક બાજુ ઊભો રહ્યો. શણગારેલી હાથણી વરમાળા લઈને રાજસભામાં ઘૂમતી હતી. તેણે છોકરાના ગળામાં વરમાળા આરોપી. રાજા બોલી ઊઠ્યો, હાથણી ભૂલી છે, ચૂકી છે. હાથણી કહે, હું ભૂલી નથી, ચૂકી નથી. રાજસભા બોલી ઉઠી, પ્રભુએ ધાર્યું તે થયું. રાજાએ કુંવરીને છોકરા સાથે પરણાવી. પહેરામણીમાં હાથી, ઘોડા, ગામ ગરાસ આપ્યા, મનગમતા આભૂષણ આપ્યા, અઢળક ધન આપી કુંવરીને વળાવી. રંકમાંથી રાજા થયેલો છોકરો રાણીને લઈ પોતાને ઘરે ગયો. લોકો કહે, ડોશી, તારો દીકરો કુંવરી પરણીને આવ્યો, રંકમાંથી રાજા થયો, ડોશીનો જન્મારો સુધર્યો. હરખઘેલી ડોશી જારના દાણા લઈને વધાવવા આવી ત્યાં તો સાચા મોતીના દાણા થઈ ગયા.
ઘણા દિવસ વહી ગયા. શ્રાવણ મહિનો આવ્યો. રાજા રાણીને કહે, મારે મહાદેવજીનું વ્રત છે માટે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી, સવા શેર ગોળ લઈ લાડુ કરજે. લાડુના ચાર ભાગ કરજે. એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો હસતા રમતા બાળકને, ત્રીજો ગૌરી ગાયના ગોવાળને આપજે, ચોથો ભાગ મારા માટે રાખજે. રાણીએ લાડુ કર્યા. લાડુ કકરા થયા. રાણીને વિચાર આવ્યો, આવા સૂકા લાડુ શું મારા રાજા જમતા હશે? એણે તો બત્રીસ વાટકે શાક અને તેત્રીસ વાટકે પકવાન કર્યા. રાજા જમવા બેઠા. પકવાન જોઈ કોપ્યા. મહાદેવજીનું ધ્યાન ધરી સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા ચાર દિશામાં નાખી પ્રભુને પગે લાગી ઊઠી ગયા. ભૂખ્યા પેટે સૂઈ ગયા. રાત્રે સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાદેવજી કહે, રાજા જાગે છે કે ઊંઘે છે? રાજા કહે, જાગું છું પ્રભુ. તારી રાણીને દેશવટો દેજે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થયું. રાજાએ પ્રધાનને કહ્યું, રાણીને દેશવટો દો. કાળે લુગડે કાળે ઘોડે બેસાડી અઘોર વનમાં રાણીને પ્રધાન મૂકી આવ્યો. રાણી તો રખડતી રઝળતી એક નગરમાં આવી. ત્યાં ઘાંચણનું ઘર આવ્યું. રાણી રાણી કહે, બહેન, પેટવરાણીએ માણસ રાખો. ઘાંચણ કહે, બહેન, આવી તો ભલે આવી, પેટવરાણીએ તને રાખી. રાણી ઘાંચણને ઘરે આવી. ઘાંચણના તેલના કુલ્લા ઢળી ગયા. ઘાંચી બેહદ માંદો પડ્યો. આજ મરું કાલ મરું થઈ ગયો. ઘાંચણ કહે, તારા આવ્યાથી મારું બુરું થયું, અહીંથી ચાલી જા. રાણી ચાલી નીકળી. રસ્તે ડોશી મળી. રાણી કહે, મા, મા, પેટવરાણીએ માણસ રાખશો? ડોશી કહે, આવી તો ભલે આવી, પેટવરાણીએ તને રાખી. રાણી ડોશીને ત્યાં રહી. ડોશીનો રેંટિયો ભાગ્યો, પૂણીઓ વાયરે ચડી ગઈ. ડોશી તો બેસુમાર માંદી પડી ગઈ. ડોશી કહે, તારે આવ્યેથી મારું ખોટું થયું, હવે તું અહીંથી ચાલી જા. રાણી તો ચાલી નીકળી. જતાં જતાં માલણને ઘેર પહોંચી. રાણી કહે, પેટવરાણીએ મને રાખશો? માલણ કહે, આવી તો છો આવી, પેટવરાણીએ તને રાખી. રાણી માલણને ઘેર રહી. માલણને રોજ ટોપલો ભરી ફૂલ ઉતરતા હતા. હવે પાશેર ઉતરવા લાગ્યા. માલણ કહે, તારે આવેથી મારું ભૂંડું થયું, તું અહીંથી ચાલી જા. રાણી તો આગળ ચાલી. રસ્તામાં સરોવર આવ્યું. રાણી પાણી ભરતી પાણિયારીને કહે, બહેન, પેટવરાણીએ મને રાખશો? પાણિયારી કહે, આવી છો તો ભલે આવી, પેટવરાણીએ તને રાખી. એટલું કહેતા તો સરોવર સુકાઈ ગયું. પાણિયારીને તાવ ચડ્યો. પાણિયારી કહે, તારા આવ્યાથી મારું બુરું થયું, માટે તું અહીંથી ચાલી જા. રાણી ત્યાંથી દુઃખી થતી આગળ ચાલી. વાટમાં જોગીની મઢી આવી. મઢીમાં જઈ બારણું બંધ કરી રાણી ત્યાં સૂઈ ગઈ. બાવો બાર ખોરડા ફરતો ને બાર શેર આટો મળતો. આજે બાર ગામ ફર્યો પણ પાશેરાય આટો ન મળ્યો. થાકીને મઢીએ આવ્યો. બારણું બંધ જોયું. બાવો કહે, મઢીમાં કોણ છે? મોટી હશે તો મા કહીશ, નાની હશે તો બહેન કહીશ ને સાવ નાની હશે તો દીકરી કહીશ. રાણી ગભરાઈ ગઈ. ધ્રૂજતા ધ્રૂજતા બારણું ખોલ્યું. બાવો કહે, દીકરી ધ્રૂજતી નહીં, બાપ દીકરી થઈને રહીશું.
જમવાનો વખત થયો. બાપ દીકરી જમવા બેઠા. દીકરીના ભાણામાં જીવડાં થઈ ગયા. બાવો કહે, દીકરી, કર્મના પ્રાછટ લાગ્યા. પોથી પુસ્તક લાવો, કલમ લાવો, ખડિયો લાવો, તારા કર્મની રેખા જોઉં. દીકરી તો લેવા ગઈ. પોથી પુસ્તક જડતા નથી, ખડિયા કલમ મળતા નથી. લેવા જાય ત્યાં વીંછી અને કાનખજૂરા ખદબદવા માંડ્યા. બાપ જાતે પુસ્તક પોથી ખડિયા કલમ લઈ આવ્યો. પહેલું પુસ્તક બ્રહ્માનું જોયું, બીજું પુસ્તક શંકરનું જોયું. બાવો કહે, દીકરી, તે શંકરનું વ્રત અવગણ્યું છે, તેથી શંકરનું વ્રત કરવું પડશે. દીકરી કહે, બાપુ, એ વ્રત કેવી રીતે કરવું? બાવો કહે, સરોવરની પાળે જઈ છોકરીઓને પૂછજે. દીકરી સરોવરની પાળે ગઈ. વ્રત કરતી છોકરીઓને પૂછવા લાગી, બહેનો, તમે કોનું વ્રત કરો છો? છોકરીઓ કહે, બહેન, અમે શંકરના વ્રત કરીએ છીએ. રાણી કહે, એવું વ્રત મને આપો. બહેન, તારાથી થશે નહીં કે કરાશે નહીં. આકરા હશે તોયે કરીશ, નહીં કરાય તોયે કરીશ. છોકરીઓ કહે, દિવાસાનો દાડો આવે, દોરાની સાત સેરો લઈ છેડે ચાર ગાંઠો વાળવી. પીળા વસ્ત્રે દોરો બાંધવો, મહાદેવજીનો દીવો કરવો, મહાદેવજીની વાર્તા સાંભળવી ને દર્શન કરવા. વાત ના સાંભળવી હોય તો ઉપવાસ કરવો. દીવો કર્યો હોય તો ઠીક, નકર લુખ્ખું ખાવું અને દર્શન ના કર્યા હોય તો ભોંય પથારી કરીને સૂઈ રહેવું. કારતક મહિનો આવે, અજવાળિયું પખવાડિયું આવે એટલે ચાર શેર ઘઉંનો લોટ લેવો, સવા શેર ઘી લેવું, સવા શેર ગોળ લેવો, ચોળીને લાડુ કરવા. લાડુના ચાર ભાગ કરજે. એક ભાગ મહાદેવજીના મંદિરે આપજે, બીજો રમતા બાળકને આપજે, ત્રીજો ભાગ ગાયના ગોવાળને અને ચોથા ભાગનું કીડિયારું પૂરજે. જે વધે તે ભોંય ભંડારજે. રાત રાખીશ નહીં ને મહાદેવજીનું ધ્યાન કરજે. એ રીતે વ્રત થાય તો કરજે, મહાદેવજી રીઝશે. રાણી વ્રત લઈને મઢીએ પાછી આવી. મહાદેવજીના વ્રત આદર્યા. એક વરસ, બે વરસ વ્રત કર્યા ત્યાં તો મહાદેવજીની દયા થઈ. રાજાને સ્વપ્નમાં આવી મહાદેવજી કહેવા લાગ્યા, રાજા, ઊંઘે છે કે જાગે છે? રાજા કહે, જાગું છું પ્રભુ. રાણીને દેશ વટેથી પાછી લઈ આવ. રાજા કહે, કોયલ જેવું મીઠું માણસ હતું. વાઘે ફાળ્યું કે વરુએ ખાધું, સિંહે માર્યું કે ગીધડે ચૂંથ્યું, હવે ક્યાંથી મળે? મહાદેવજી કહે, વાઘેય નથી માર્યું, વરુએ નથી ખાધું, સિંહેય નથી ફાળ્યું, ગીધડેય નથી ચૂંથ્યું. જે દિશાએ ગઈ છે એ દિશાએ જા. રાજા ઘોડે ચડી ચાલી નીકળ્યો. જતાં જતાં ઘાંચણનું ઘર આવ્યું. રાજા કહે, બહેન, અહીં કોઈ રાજાની રાણી જેવી બાઈ આવી હતી? ઘાંચણ કહે, રાણી જેવી રૂપાળી હતી પણ રાણી જેવા લક્ષણ નહોતા. રાજા આગળ ચાલ્યો. ડોશીનું ઘર આવ્યું. રાજાએ પૂછ્યું, ડોશીમા, અહીં કોઈ રાણી જેવી બાઈ આવી હતી? ડોશી કહે, રાણી જેવી રૂપાળી હતી પણ લક્ષણ નહોતા. રાજા ત્યાંથી આગળ ચાલ્યો. માલણનું ઘર આવ્યું. રાજાએ પૂછ્યું, બહેન, અહીં કોઈ રાજાની રાણી આવી હતી? માલણ કહે, રાણી જેવી રૂપાળી હતી પણ રાણી જેવા લક્ષણ નહોતા. રાજા તો આગળ ચાલ્યો. સરોવરની પાળ આવી. પાણિયારીને પૂછ્યું, બહેન, અહીં કોઈ રાજાની રાણી જેવી બાઈ આવી હતી? પાણિયારી કહે, રાણી જેવી રૂપાળી હતી પણ રાણી જેવા લક્ષણ નહોતા. રાજા તો નિરાશ થતો આગળ ચાલ્યો. માર્ગમાં મઢી આવી.
રાજા ભૂખ્યો થયો. ખાવાની આશાએ મઢીએ ગયો. કોઈ છોકરીએ વ્રત ઉજવ્યું હતું તેથી બાવાને લાડવો આપી ગઈ હતી. તે લાડવો બાવાએ રાજાને આપ્યો. રાજાએ લાડવો ખાધો, રંકે ખાધો, રાયે ખાધો, ઘોડાએ ખાધો ને હાથીએ પણ ખાધો તોયે લાડવો એકનો એક. પાણીનો લોટો આપ્યો. રાજાએ પાણી પીધું તોયે લોટો પૂરે ને પૂરો ભરેલો. રાજાને નવાઈ લાગી. તેને થયું આ મઢીમાં કોઈ સતી હશે, ચાલ દર્શન કરતો જાઉં એમ વિચારી રાજા રાજા મઢીમાં ગયો. મઢીમાં રાણીને ઓળખી. રાણીએ રાજાને ઓળખ્યા. રાણી બાવાને કહે, બાપુ, સાસરિયાના ઘોડા આવ્યા. બાવો કહે, દીકરી તો સાસરીએ શોભે ને હાથી દરબારે શોભે. રાણી કહે, બાપુ, તમને દુઃખ પડે તો મને શી ખબર પડે? બાવાએ ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો. દીકરી, ફૂલ કરમાઈ જાય, દીવો ઓલવાઈ જાય તો જાણજે બાપુને દુઃખ પડ્યા. રાજા અને રાણી અર્ધા પંથે વંટોળી ગયા. ઘીનો દીવો હોલવાઈ ગયો અને ફૂલ કરમાઈ ગયા. રાજા રે રાજા, ઘોડા પાછા વાળો, મારા બાપુને દુઃખ પડ્યા. રાજાએ ઘોડો પાછો વાળ્યો. મઢીએ આવી જુએ તો લોટમોટ. બાવાએ બીજી વખત સવા લાખનો ગવારો અને અમીનો કૂંપો આપ્યા અને કહ્યું, દીકરી, જ્યાં જ્યાં બળતા આવ્યા ત્યાં ત્યાં ઠારતા જાજો. રાણી ચાલી નીકળ્યા. સરોવરની પાળ આવી. સરોવર સુકાઈ ગયું હતું તે પાણીથી છલોછલ ભરાઈ ગયું. પાણિયારી સાજી થઈ ગઈ. તે કહે, બહેન, પળ બેસતી હોય તો બે પળ બેસ, તારે આવેથી મારું ભલું થયું. એક ભમરાળી આવી તી તે મારતી ગઈ અને ઝારતી ગઈ. ભમરાળી ના કહેશો, ગાળ ના દેશો, હું જ આવી હતી. પહેલાં શંકરજી રૂઠ્યા હતા, હવે રીઝ્યા છે. આગળ જતાં માલણનું ઘર આવ્યું. માલણને સવા ટોપલો ફૂલ ઉતરવા માંડ્યા. માલણ કહે, પા ઘડી બેસતી હોય તો પાંચ ઘડી બેસ. બહેન, તારે આવે મારું ભલું થયું. પહેલાં એક ભમરાળી આવી તી તે મારતી ગઈ, ઝારતી ગઈ. ભમરાળી ના કહેશો, ગાળ ના દેશો, એ હું જ હતી. પહેલાં મહાદેવજી રૂઠ્યા હતા, હવે રીઝ્યા છે. આગળ ચાલ્યા ડોશીને ઘેર આવ્યા. ઉડી ગયેલી ડોશીની પૂણીઓ પાછી આવી. ડોશી તો રાજી રાજી થઈ ગઈ. ડોશી કહે, બહેન, પળ બેસતી હોય તો બે પળ બેસ, તારે આવે મારું ભલું થયું. ત્યાંથી આગળ ચાલતા ઘાંચણને ઘેર આવ્યા. ઘાંચણના તેલના કુલ્લા છલોછલ ભરાઈ ગયા. માંદો ઘાંચી સાજો થઈ ગયો. ઘાંચણ કહે, બહેન, પા ઘડી બેસતી હોય તો પાંચ ઘડી બેસ, તારે આવે મારું ભલું થયું. ત્યાંથી આગળ ચાલતા ગામને ગોંદરે આવ્યા. રાણીએ કહ્યું, રાજા રે રાજા, ગામ જમાડો. રાજાએ આખું ગામ જમાડ્યું. રાણીને જમવા કરવા માટે બોલાવ્યા. રાણી કહે, મારે મહાદેવજીની વાત કહેવાની છે. બધા જમી પરવાર્યા. વાત તો ભૂખ્યાને જ કહેવાય. રાજા કહે, ગામમાં ફરી વળે ઢંઢેરો પીટાવ્યો. ભૂખ્યું હોય તેને તેડી લાવો. ગામના કુંભારના ઘરમાં સાસુ વહુનો ઝઘડો થતો હતો. ડોશી ભૂખ્યા પેટે હતી. રાજાએ પ્રધાનને તેડવા મોકલ્યો. ડોશી કહે, જમના તેડા આવજો, કચેરીના તેડા આવજો. પ્રધાન કહે, તમને મારવા નથી, ઝાડવા નથી, વાત સાંભળવા આવો. ડોશી કહે, કાને બહેરી છું, પગે લૂલી છું, આંખે આંધળી છું, કેડે અપંગ છું, કેમ કરી આવું? રાજાએ વહેલ મોકલી. વહેલમાં બેસી ડોશી આવી. રાજા કહે, ડોશીમા, સાંભળો તોય મહાદેવજી કહેજો અને ના સાંભળો તોય મહાદેવજી કહેજો ને હુંકારો દેજો.
વાત કહેવા માંડી. પહેલે હુંકારે ડોશી સાંભળતા થયા, બીજા હુંકારે આંખે દેખાવા લાગ્યું, ત્રીજા હુંકારે પગ આવ્યા, ચોથા હુંકારે કેડ સારી થઈ અને પાંચમે હુંકારે ડગુમગુ થતા ડોશી ઠીકાઠીક થઈ ગયા. ડોશીનો દીકરો કહે, મા, મા, આવું રૂડું શાને થયું? ડોશી કહે, મહાદેવજીની વાત સાંભળે રૂડા ફળ મળ્યા તો વ્રત કરે કેવા રૂડા ફળ મળતા હશે? આ વ્રતનો પ્રભાવ જાણીને આખા ગામના લોકો ભગવાન શિવજીના આ સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યા. ભગવાને દરેકની મનોકામના પૂર્ણ કરી. સમય જતાં રાજા રાણી એક સુંદર કુંવર રાજકુમારને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણી ઘરડા થયા એટલે રાજા રાણીએ પોતાના રાજકુંવરને રાજગાદી સોંપી. બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. રાજકુંવર પણ માતા રાજકુંવર પણ માતા પિતાની જેમ સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યા અને સુંદર રીતે રાજ્યપાટ સંભાળ્યું. હે મહાદેવજી, તમે જેવા આ રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. તો બોલો હર હર મહાદેવ. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારો આ વિડીયો, આ કથા પસંદ આવી હશે અને તમને જો આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક આપી દેજો અને આ વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો અને તમે જો મારી ચેનલમાં નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.